ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે. જબરું કામ છે હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે, તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને.
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા? મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો, હવે હું તમને સાચી વાત કહું.